હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો અમે આવી જશે મેચ રમવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેતો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો કમેન્ટ કરી દેજો. તો ફાઇનલી મિત્રો ટ્રમ્પ ગોઠવાઈ ગયું છે ને આ ટીમ પાડવાનો બધો ઓલું હાલે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ બાજુ બધા મેચ રમે છે. તો ફાઇનલી મિત્રો અમારે ફિલ્ડિંગ કરવાનો વારો આવી ગયો છે ને બીજાનો દા આવી ગયો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો તમને દેખાડી આડી કઈ રીતે સક્કા મારે, કઈ રીતે ફોર મારે. લાઈક શેર સબસ્ક્રાઈબર કરી દેજો. તો ફાઇનલી મિત્રો આપણી આ ફીસ છે આપણી આવી રીતની કાંક ને આવડા લોકોનો દા આવી ગયો છે. અમારા પ્લેયર ગોઠવાઈ જશે. તો આ બાજુ બધી બે ત્રણ આ બાજુ છે, બે ત્રણ આ બાજુ છે, થોડાક એક ભાઈ આ બાજુ બેઠી જશે ને આવડા લોકોનો દા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને વિડીયો ગમે તો કોમેન્ટ કરી દેજો. તો આ ફાઇનલી મિત્રો આ દોસ્તનો દા આવી ગયો છે ને અહીંયા અમારો એક પ્લેયર ફેંકવાઈ ગયો છે. કંઈક આવી રીતના બધા રમે છે. ફાઇનલી મિત્રો તો ફાઇનલી મિત્રો પાંચમી ઓવર આવી ગઈ છે ને વિજયભાઈ ફેંકવાઈ ગયા છે આપણા. ને સામે છે માવજીભાઈ, વ્હાઈટ બોલ કહી દીધો છે,
वाह क्या सीन है, वाह क्या सीन है।
પાછો બોલ આપે છે, આ નો બોલ.
अरे कहना क्या चाहते हो?
તો ફાઇનલી મિત્રો આપણે દા આવી ગયો છે. હવે અમારા લોકોનો દા આવી ગયો છે. તો હવે અમે જઈએ છીએ અમારી જગ્યાએ ને હવે બીજા લોકોની ફિલ્ડિંગ આવે છે. તો ફિલ્ડિંગ વાળાને તમને દેખાડો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એક આપણે આપણે આ રાહુલભાઈ છે ફિલ્ડિંગ ભરવામાં, એક આ બાજુ થાય આ પરસોત્તમભાઈ ને આપણે આ કાકા શૈલેષભાઈ ફિલ્ડિંગ ભરવાના છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ખાસ આ લોકો બધા આવે છે ને આ બધા ફિલ્ડિંગ ભરવા વાળા છે. આ બધા અમારા પ્લેયર છે ને આ બધા આવડા લોકોના પ્લેયર છે ફિલ્ડિંગ ભરવા વાળા.
देखा आपने लापरवाही का नतीजा है। ऐसे ही पोलियो की खुराक न लेने से पोलियो आपके बच्चे को पकड़ सकता है।
તો ફાઇનલી મિત્રો જે લોકોનો દા હતો એનો દા પૂરો થઈ ગયો છે ને અમારો દા આવી ગયો. તો અમે પાણી પીવા આવ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો, અમારો દા આવી ગયો છે. તો
હા, એમ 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 એમ.
ફાઇનલી મિત્રો, અમારા સાગરભાઈ સક્કો મારી દીધો છે. પહેલા પેલી ઓવરનો એક સક્કો આપી દીધો છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
ને અમારા દડો આમ આગળ લઈને આવે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો ફાઇનલી મિત્રો, આપણા દલુભાઈએ પણ છક્કો મારી દીધો છે. તો ફાઇનલી મિત્રો, બે ઓવરમાં બાવીસ રન કરી નાખ્યા હતા અમારા દલુભાઈ અને સાગરભાઈએ. ને હવે નિકુશભાઈની ઓવર આવે છે.
આવ કમા, આવ બાપ, આવ, આવી જા કમલેશ, આવી જા.
તો ફાઇનલી મિત્રો, અમે જીતી ગયા છે મેચ. તો ફાઇનલી મિત્રો, બીજી મેચ ચાલુ થઈ ગઈ છે ને પહેલા જ બોલમાં આપણે વિજયભાઈને દડો લેવા મોકલી દીધા છે.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
કાંઈક આવી રીતના છે બધા લોકો ગોઠવાયેલા.